ઉના જિલ્લાના દિયોદર તાલુકામાં ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. દિયોદર રેલવે ઓવરબ્રિજ પર ડમ્પર અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ડમ્પરની અડફેટે મોટરસાયકલ આવતા આ ચાલકનો અકસ્માત થયો હતો. મોટરસાયકલ ચાલકને ગંભીર ઈજાઓ પણ પહોંચી હતી. આ મોટરસાયકલ ચાલક કાંકરેજના નાણોટા ગામના યુવક મનુભાઈ રમેશભાઈ નાઈ હોવાનું જાણવા મળ્યું હતું અને તેઓને ઘટના સ્થળ પરથી દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં પણ આવ્યા હતા. જોકે તેઓને વધુ સારવાર હોવાને કારણે પાટણ ધારપુર ખાતે ખસેડ્યા હતા અને આ ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડાયેલ યુવકને વધુ સારવારની જરૂર હોવાથી તેને પાટણ ખાતે ખસેડવામાં આવ્યો છે. ડમ્પરની અડફેટે મોટરસાયકલ ચાલક આવવાથી અકસ્માત સર્જાયો હતો. ગંભીર ઈજાને કારણે હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો છે. ઘટના સ્થળ પર પોલીસે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.
બે ફોન ડમ્પરવાળા હેડે છે, છોટો પાણી ઘાટ પડે તો પીધેલા હોય અને રેત ચેડે ખુલ્લી રાખે છે, માથે ઢોકતા નથી, રેત ઓખમ પડે, બાઇક વાળાને ઉલાડી જશે.
દ્રશ્યો છે દિયોદર ઓવરબ્રિજના, જ્યાં અકસ્માતની જે ઘટના બની છે જેના દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું કે આ દ્રશ્યો દિયોદર ઓવરબ્રિજ છે, જેનું નામ જ્યારે ઉદ્ઘાટન થયું છે ત્યારથી જ અંધારિયો પુલ રાખવામાં આવ્યો છે અને અંધારિયા પુલ પર જે ડમ્પરની અડફેટે બાઇકને જે અકસ્માત સર્જાયો છે અને અહીં જે બાઇક ચાલક છે એ ઘાયલ થયા છે. તેમને સારવાર અર્થે દિયોદરની રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, પણ ત્યાં વધુ સારવાર અર્થે તેમને પાટણની ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ ડમ્પર ચાલકો છે એ બેફામ પોતાના ડમ્પરો ચલાવી રહ્યા છે અને વારંવાર અકસ્માતો સર્જાવાની ઘટનાઓ જે બની રહી છે, જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા હતા. આ દિયોદર ખાતેના દ્રશ્યો છે અને અગાઉ પણ એક શિક્ષકનું કમકમાટી ભર્યું ડમ્પરની અડફેટે મોત થયું હતું, જેના લીધે અહીં અનેકવાર આ અકસ્માતો સર્જાતા હોય છે, પણ તંત્ર જે પોતાના આંખ આડા કાન કરીને બેઠું હોય તેવા જે સવાલો ઉઠ્યા છે લોકોમાં. Today news, Jagdish Padiyar.
Jagdish Padiyar સાથે bureau report, today Gujarati news.